વાઘોડિયા સહિત પંથકમાં છેલ્લા 3-4 દિવસથી પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામમાં એક મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી થયું છે. આ મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી એક વીજ પોલ પર થયું હોય, વીજ પોલ પણ ધરાશયી થયો હતો. વેજલપુર ગામે શેખ હરૂન પીરની દરગાહ નજીક આવેલો વર્ષો જૂનો આ લીમડાનું ઝાડ, આ મહાકાય લીમડાનું ઝાડ હતું, તે ભારે પવન ફૂંકાવાના કારણે ધરાશયી થયું. એવું પણ માનવામાં આવે છે કે આ ઘટાદાર લીમડો એ ગામના ઇતિહાસનો સાક્ષી હતો, જે લીમડાનું ઝાડ ભારે પવન ફૂંકાવાને કારણે ધરાશાયી થયું છે.